rajkot મહાનગરપાલિકાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત કોર્પોરેશન સંચાલિત શાળા સરોજિની નાયડુ ગર્લ્સ સ્કૂલમાં 100% પરિણામ જાહેર થયું છે, ત્યારે વિદ્યાર્થીનીઓ, શિક્ષકો અને સાથે જ આચાર્યમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. સામાન્ય રીતે મનપા સંચાલિત શાળાઓમાં કોઈપણ વાલી પોતાના બાળકને અભ્યાસ અર્થે દાખલ કરવામાં વિચાર કરતો હોય છે. સરકારી શાળાઓમાં ભણવાનું કેવું હશે, બાળકના ભવિષ્યનું શું, આવા અનેક વિચારો વાલીઓને સતાવે છે. પણ આ તમામ માન્યતા પર આજે રાજકોટની મનપા સંચાલિત આ શાળાએ પૂર્ણ વિરામ મૂક્યું છે અને સાબિત કરી બતાવ્યું છે કે સરકારી શાળામાં ભણતા બાળકો પણ પ્રાઇવેટ શાળાઓની જેમ જ ઝળહળતું પરિણામ લાવી શકે છે.
હું સોલગામા પૂજા હિતેશભાઈ, હું શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણું છું અને આજે મારું 99.90 પીઆરનું રિઝલ્ટ આવ્યું છે. અમે શરૂઆતથી જ ખૂબ જ મહેનત કરી છે. અમારા સમગ્ર સ્ટાફ અને અમારી શાળાના આચાર્ય અમારી પાછળ ખૂબ જ મહેનત કરી છે. બધાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમારી આ શાળા નથી, અમારો એક પરિવાર છે અને અમારી શાળાના આચાર્ય માત્ર આચાર્ય નથી, અમારા માતા છે અને સમગ્ર સ્ટાફમાં બધા અમારા માતા પિતા સમાન છે. તેઓ બધા અમને દીકરીઓ સમાન માનીને અમારે ખૂબ મહેનત કરાવે છે અને જ્યાં અમને અટકતા હોય કે જ્યાં કોઈ મુશ્કેલી હોય ત્યાં અમારી મુશ્કેલીને સોલ્વ કરે છે અને સપોર્ટ કરે છે, જેથી અમે ક્યાંય અટકી ના શકીએ અને આગળ વધી શકીએ. શાળાના 5 કલાક, આ ઉપરાંત બપોરના 4થી 5 વાગ્યા સુધી ઝીરો તાસમાં અમને અભ્યાસ કરાવતા, જેમાં સતત રિવિઝન અને પેપર પ્રેક્ટિસ કરાવતા, જેના લીધે અમે ફૂલ કોન્ફિડન્ટ હતા કે આ વખતે અમારું રિઝલ્ટ ખૂબ જ સારું આવવાનું છે, અમે ક્યાંય અટકવાના નથી. ખૂબ જ મહેનત કરેલી છે દરેક સ્ટાફે અને અમારી શાળાના આચાર્ય. અમારી શાળાના આચાર્યનો આર્થિક રીતે પણ ખૂબ સહાય હોય છે, દાતાઓનો પણ ખૂબ સહાય હોય છે, એટલે અમારો આગળનો અભ્યાસ પણ અટકતો નથી. મારો આગળનો ગોલ છે કે યુપીએસસી ક્રેક કરીને આઈએએસ ઓફિસર બનવું છે.
ડૉક્ટર સોનલબેન ફળદુ, હું શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે સામાન્ય પ્રવાહનું ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે. અમને ખૂબ ગૌરવની વાત છે કે કોર્પોરેશનના ઇતિહાસમાં કદાચ અમારું પહેલી વખત 100% પરિણામ આવ્યું છે શાળાનું. લોકોની એવી માન્યતા હોય છે કે ગ્રાન્ટેડ શાળા અથવા કોર્પોરેશનની શાળાનું પરિણામ તો હંમેશા નીચું જ હોય, પરંતુ આજના આ પરિણામથી અમે એ બાબત ખોટી સાબિત કરી દીધી છે. અમારી શાળામાં ખૂબ ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓ ભણવા માટે આવે છે. ભણવામાં ભલે થોડીક નબળી હોય છે, પરંતુ અમારો સમગ્ર સ્ટાફ અને શાળા પરિવાર એટલી બધી મહેનત કરાવે છે કે આજે અમે આ પરિણામ લાવી શક્યા છીએ. ખાસ તો મારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓનો ખૂબ આભાર માનવો છે કે મને જ્યારે પણ કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય ત્યારે ખૂબ સપોર્ટ કર્યો છે અને એને જ પરિણામે આજે અમે આવું શ્રેષ્ઠ પરિણામ લાવી શક્યા છીએ. એ પહેલા નંબરવાળી છે એને 99.90 પીઆર છે અને જે બીજા નંબરવાળી છે એને 99.59 પીઆર છે. આમ તો 90 ઉપર પીઆરવાળી છોકરીઓ 20થી પણ ખૂબ વધારે છે, એટલે આમ જોઈએ તો અમારું પરિણામ ખૂબ સારું જ ગણાય અને એમાં સૌથી શ્રેષ્ઠ ફાળો rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન અને સમગ્ર શાળા પરિવારનો છે. શરૂઆતથી જ બધો કોર્સ પૂરો કરવામાં ખૂબ જહેમત લઈએ છીએ. છેલ્લા 4 મહિના એક પણ સ્ટાફ સવારથી લઈને સાંજના 5 વાગ્યા સુધી ઘરે જતો જ નથી. 0 તાસનું આયોજન કરીએ છીએ. જે વિદ્યાર્થીઓ નબળા હોય એને 0 તાસમાં અમે અહીં જ રોકીએ છીએ અને એને વધુમાં વધુ પ્રેક્ટિસ કરાવીએ છીએ, પેપર લખાવીએ છીએ. છેલ્લો એક મહિના તો બોર્ડની પેપર સ્ટાઇલ મુજબ જ અમે એની સતત પરીક્ષાઓ લઈએ છીએ અને એ જ પરીક્ષા લીધા પછી એમાં ક્યાં કચાશ રહી જાય છે એનું અમે વ્યક્તિગત મૂલ્યાંકન અને માર્ગદર્શન આપીએ છીએ.